મંદીના માહોલમાં ચાલી રહેલા હીરા ઉદ્યોગને લઈને રત્ન કલાકારોની આર્થિક સ્થિતિ વધુ કથળી રહી હોય તે સુરતમાં ડાયમંડ વર્કર યુનિયન દ્વારા આગામી બજેટમાં રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ બનાવવાની માંગણી સાથે આર્થિક જોગવાઈઓ રત્ન કલાકારો માટે લાવવાની માંગ કરાઈ છે. Surat ડાયમંડ વર્કર યુનિયન દ્વારા મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી, નાણામંત્રી અને શ્રમ રોજગાર મંત્રીને ઉદ્દેશીને એક પત્ર લખ્યો હતો અને જણાવ્યું હતું કે હીરા ઉદ્યોગમાં છેલ્લા ઘણા સમયથી મંદી છે. યુક્રેન રશિયા યુદ્ધ અને ત્યારબાદ અમેરિકાએ લગાવેલા ટેરિફના કારણે રિયલ ડાયમંડનો ધંધો બંધ થયો હોય તે સમાન થઈ ગયો છે, જે રોજગારી મળી રહી છે અને હાલ એ લેબગ્રોન ડાયમંડના કારણે ચાલી રહી છે. તેમાં પણ ઓવર પ્રોડક્શન સહિતના અનેક કારણોસર ભાવો સતત ઘટી રહ્યા છે, જેથી રત્ન કલાકારોને ઓછા ભાવ અને પગારમાં કામ કરવું પડી રહ્યું છે. તે ગુજરાત સરકારના આવનાર બજેટમાં રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ બનાવવામાં આવે તથા બજેટમાં રત્ન કલાકારો માટે આર્થિક જોગવાઈ કરવામાં આવે અને ટેક્સટાઇલ પોલિસીની જેમ હીરા ઉદ્યોગ માટે પોલિસી બનાવવામાં આવે તે માંગણી ડાયમંડ વર્કર યુનિયન ગુજરાત દ્વારા કરવામાં આવી છે.
હીરા ઉદ્યોગમાં છેલ્લા ઘણા સમયથી મંદીનો માહોલ છે. અસંખ્ય રત્ન કલાકારોને જ્યારે પગાર ઓછા કરવા, નોકરીમાંથી છૂટા કરવા અને નોકરીમાંથી છૂટા કરવાના કારણે બેરોજગાર રત્ન કલાકારો જ્યારે આત્મહત્યાના બનાવો જ્યારે વધતા હોય ત્યારે અમેરિકા અને ટેરિફ મારવાથી, યુક્રેન અને રશિયાના વોરથી, અમેરિકાના ટેરિફથી હીરા ઉદ્યોગની અંદર જે ગંભીર પરિસ્થિતિનું નિર્માણ થયું છે, ત્યારે આવનારા 2026ના જે બજેટની અંદર હીરા ઉદ્યોગની જેમ ટેક્સટાઇલની એક પોલિસી બનાવી, એવી જ રીતે હીરા ઉદ્યોગમાં એક પોલિસી બનાવવામાં આવે. લેબગ્રોન ડાયમંડને ઓવર પ્રોડક્શનના કારણે જે રિયલ ડાયમંડ અત્યારે ભાવ તળિયે ગયા છે, ત્યારે રિયલ ડાયમંડને પાછો વેગ આપવા માટે એક સારી એવી પોલિસી મેન્ટેન થાય. ત્યારબાદ રત્ન કલાકારો માટે, એના બાળકોના ભવિષ્ય માટે અને એના આવનારા દિવસોના ભવિષ્ય માટે રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની સ્થાપના કરવામાં આવે, આ બજેટની અંદર લેવામાં આવે. આ જ બાબતે અમે ગુજરાતના મુખ્યમંત્રી સાહેબ, ગુજરાતના નાણામંત્રી સાહેબ અને ગુજરાતના શ્રમ અને રોજગાર મંત્રીને આ બાબતે લેટર લખ્યો છે.
વધુમાં જણાવ્યું હતું કે છેલ્લા ઘણા સમયથી હીરા ઉદ્યોગમાં મંદી ચાલી રહી છે, જેની સૌથી ગંભીર અસર રિયલ ડાયમંડ ઉપર પડી છે. હાલ લેબગ્રોન ડાયમંડ ઉપર કામકાજ ચાલી રહ્યું છે, પરંતુ સરકાર યોગ્ય પોલિસી નહીં બનાવે તો તેમાં પણ ઓવર પ્રોડક્શન સહિતના કારણોસર મજૂરીના ભાવ સતત ઘટી રહ્યા છે, જેની સીધી અસર રત્ન કલાકારોના પગાર અને ભાવ ઉપર પડી રહી છે. જેથી ગુજરાત સરકારે બજેટમાં રત્ન કલાકારો માટે ખાસ આર્થિક સહાયની જોગવાઈ કરવી જોઈએ અને બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડની જેમ જ રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ બનાવવું જોઈએ, જેથી આવા કપરા સમયે રત્ન કલાકારોને મદદ મળી શકે અને તેમના હિત અને કલ્યાણ માટે યોજના બનાવી શકાય તે માંગણી સરકાર સમક્ષ અમે લેખિત રીતે કરીએ છીએ તેમ જણાવ્યું હતું.